તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું ભરેલા રીંગણનું શાક. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા 250 ગ્રામ જેટલા આવા નાના રીંગણ લીધા છે. ત્યારબાદ મેં અહીંયા 2 લીલા મરચાં લીધા છે. 2 મીડિયમ સાઇઝની નાની એવી ડુંગળીને છોલીને લીધી છે. આપણે તેને ચોપ કરવાની છે. 15થી 20 લસણની કળી લઈ લીધી છે. તો લસણ ને મરચાંને ભેગી પેસ્ટ બનાવવાની છે અને મેં કોથમીર લીધી છે. કોથમીરને ઝીણી સુધારી લેવાની છે. ત્યારબાદ આપણે અહીંયા બધા રીંગણને ધોઈને લઈ લેવાના છે અને આ રીતે છરીની મદદથી ઉપરથી થોડું કટ કરી લેવાનું છે અને સાઈડના બધા જ ડીંટાને આપણે કાપી લેવાના છે. તો આ રીતે બધો જ ડીંટાનો ભાગ આપણે કાઢી લઈશું. અને ડીંટાનો ભાગ કાઢીને આપણે આ રીતે છરીની મદદથી તેને 4 ભાગમાં ડિવાઈડ કરી લેવાનો છે. તમે જોઈ શકો છો, આ રીતે તેને આપણે 4 કાપા કરી લેવાના છે. તો કાપા કરેલા રીંગણને આપણે પાણીમાં પલાળી લેવાના છે, જેથી તેનો રંગ કાળો ના પડે. તો આ રીતે આપણે અહીંયા બધા જ રીંગણને કટ કરી લીધા છે અને તેમાં પાણીમાં પલાળીને રાખ્યા છે, જેથી તેનો કલર કાળો ના પડે. સો ત્યારબાદ આપણે અહીંયા એક કઢાઈમાં મેં એક વાટકી જેટલું બેસન લીધું છે. બેસનને આપણે રોસ્ટ કરવાનું છે. તો અહીંયા મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે બેસનને હલાવીને રોસ્ટ કરી લઈશું. જ્યાં સુધી બેસનનો કલર બ્રાઉન ના થાય અને તેમાંથી સ્મેલ આવવા લાગે ત્યાર સુધી તેને આપણે રોસ્ટ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બેસનનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેમાં સરસ એવી સુગંધ આવવા લાગી છે. તો હવે તેને આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતના આપણે બેસનને રોસ્ટ કરવાનું છે. હવે મેં અહીંયા બેસનને એક પ્લેટમાં કાઢી લીધું છે અને બેસન સરસ એવું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં મેં અહીંયા 1 ચમચી મરચું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું ઉમેર્યું છે. તેમાં આપણે લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. તો આમાંથી આપણે હમણાં 1 ચમચી જ લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. બાકીની પેસ્ટ આપણે પાછળથી શાકમાં યુઝ કરીશું. તો આને સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરી લેવાનું છે. તો તેલ એડ કર્યા બાદ આપણે બધી જ વસ્તુને સરખી રીતે હાથની મદદથી મિક્સ કરી લઈશું, જેથી બધા જ મસાલા બેસન અંદર મિક્સ થઈ જાય. તો તમે જોઈ શકો છો, સારો એવો કલર પણ આવી ગયો છે અને મસાલા મિક્સ થઈ ગયા છે. હવે આપણે આ મસાલાને રીંગણના અંદર સરસ રીતે ભરી લઈશું. તો આ મસાલાને આપણે રીંગણના અંદર એકદમ દબાવીને બધો જ મસાલો સરખી રીતે અંદર આવી જાય એ રીતે ભરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે જ આપણે બધો જ મસાલો રીંગણના અંદર ભરવાનો છે.
તો આ રીતે આપણે રીંગણના અંદર મસાલો ભરી લીધો છે. હવે આપણે એને એક પ્લેટમાં મૂકી દઈશું અને આ જ રીતે આપણે બધા જ રીંગણને ભરી લઈશું. તો મેં આ બધા જ રીંગણના અંદર મસાલો સરખી રીતે ભરી લીધો છે, તમે જોઈ શકો છો. અને આ બાકીનો મસાલો વધ્યો છે એને આપણે પાછળથી શાકમાં યુઝ કરવાનો છે, એટલે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે એક કઢાઈમાં પાણી એડ કરી લેવાનું છે. તો પાણી મેં અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી લીધું છે. હવે એમાં આપણે આ રીતની રિંગ મૂકી દેવાની છે. તો આપણે રિંગ મૂકી દઈશું. હવે મેં અહીંયા એક કાણાવાળી પ્લેટમાં આ રીતે બધા જ રીંગણને ગોઠવી લીધા છે. આપણે આવી રીતે તેમાં સ્ટીમ કરવાના છે. તો મેં અહીંયા પ્લેટમાં કાઢીને આપણે હવે કઢાઈમાં મૂકી લઈશું. હવે ઉપરથી ઢાંકણું ઢાંકીને ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીને તેને સરસ એવા સ્ટીમ થવા દઈશું. તો રીંગણને આપણે લગભગ 10થી 15 મિનિટ સુધી સ્ટીમ થવા દેવાના છે. તો 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતે ચક્કુની મદદથી ચેક કરી લઈએ આપણે. તો ચક્કુ એવું આપણું સાફ બહાર આવે છે, એટલે રીંગણ આપણા થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. એક કઢાઈમાં આપણે 3 ચમચી જેટલું તેલ લઈ લેવાનું છે. 1 ચમચી જેટલા આપણે રાઈના દાણા એડ કરી લઈશું. અડધી ચમચી જીરું એડ કરી લઈશું. ચપટી એવી હિંગ એડ કરી લઈશું. બધાને સરખી રીતે સાંતળી લઈશું. તો જીરું રાઈ સંતળાઈ જાય ત્યારબાદ આપણે એમાં લસણ મરચાંની પેસ્ટ એડ કરી લેવાની છે. તો બચાવેલી લસણ મરચાંની પેસ્ટ આપણે બધી જ એમાં એડ કરી લેવાની છે. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું. મસાલા મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમાં ઝીણી ચોપ કરેલી ડુંગળી પણ ઉમેરી લઈશું અને તેને મીડિયમ ફ્લેમ પર સરસ રીતે સાંતળી લેવાનું છે. તો આપણે ડુંગળીને બ્રાઉન થાય ત્યાર સુધી સાંતળવાની છે. તો ડુંગળી આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે આમાં બચેલો બેસનનો મસાલો એડ કરી લઈશું અને તેને સરસ એવો મિક્સ કરીને કૂક થવા દઈશું. તમે જોઈ શકો છો, મસાલો આપણે સરખી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં 1.5 કપ જેટલું ગરમ પાણી એડ કરી લેવાનું છે. જો તમને રીંગણ રસાવાળા ભાવતા હોય તો તમે એમાં વધારે પાણી પણ એડ કરી શકો છો. તો આ રીતે હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. હવે આપણે તેને તેલ છૂટું પડે ત્યાર સુધી કૂક થવા દઈશું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડવા લાગ્યું છે. તેને સરસ રીતે મિક્સ કરી લઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. ફરીથી બધી જ વસ્તુને મિક્સ કરીને તેમાં સ્ટીમ કરેલા રીંગણ એડ કરી લઈશું.
તો મસાલા અને રીંગણ સરખી રીતે કોટ થઈ જાય એ રીતે બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. તમને રસાવાળા રીંગણ ભાવતા હોય તો તમે એમાં પાણી પણ એડ કરી શકો છો. તો હવે આપણે તેને ઢાંકીને લગભગ 2થી 3 મિનિટ જેવું કૂક થવા દઈશું. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ સરસ એવું સેપરેટ થવા લાગ્યું છે અને રીંગણ પણ આપણા એકદમ સરસ એવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એકવાર મિક્સ કરી લઈશું. તો રીંગણ આપણા સરસ એવા કૂક થઈ ગયા છે અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને આપણે એમાં ગરમ મસાલો એડ કરી લેવાનો છે. લીલી સમારેલી કોથમીર એડ કરી લેવાના છે. બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું અને તેને ગરમા ગરમ રોટલી કે પરોઠા કે બાજરીના રોટલા સાથે સર્વ કરીશું. તો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો એકદમ ગરમા ગરમ ટેસ્ટી અને એકદમ નવી ટ્રીક સાથે ભરેલા રીંગણનું શાક એટલે કે સંભારિયા આપણા તૈયાર છે, જે ગુજરાતીઓના ઘરમાં તો બનતા જ હોય છે. તો આ રીત સાથે તમે તમારા ઘરે એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને આવા અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલ બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે.